મિત્રો, અઢારસો ને છોતેરથી લઈને અઢારસો ને એંશી દરમિયાન ભારતનો વાઇસરોય લોર્ડ લિટન હતો. આ લિટનના સમયગાળા દરમિયાન એક અગત્યનો કાયદો આવે છે અને એ કાયદાનું નામ છે મિત્રો વર્નાક્યુલર પ્રેસ એક્ટ અઢારસો ને અઠ્યોતેર. આ અઢારસો ને અઠ્યોતેરનો જે કાયદો છે એની અંદર એક અગત્યની જોગવાઈ કઈ હતી મિત્રો? તો કે ભાઈ, ઇંગ્લિશ ભાષા સિવાયના જેટલા પણ બીજા ન્યૂઝપેપર છે એ ન્યૂઝપેપરને પ્રતિબંધિત કરી દેવા, કારણ કે એ ન્યૂઝપેપર જે ભારતીય ભાષાઓમાં પ્રકાશિત થતા હતા એ અંગ્રેજોની ટીકા કરતા હતા. એટલા માટે રાતોરાત એ બધા ન્યૂઝપેપરને બંધ કરી દેવા માટે અઢારસો ને અઠ્યોતેરમાં વર્નાક્યુલર પ્રેસ એક્ટને લાગુ કરવામાં આવે છે. હવે મિત્રો, આ કાયદાના કારણે ભારતની અંદર સોમપ્રકાશનું જે પ્રકાશન થતું હતું એને બંધ કરી દેવામાં આવ્યું. આ સોમપ્રકાશનું પ્રકાશન જે છે મિત્રો એ ખરેખર દ્વારકાનાથ વિદ્યાભૂષણે શરૂ કરેલું, પરંતુ આપણી ટેક્સ્ટ બુકની અંદર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે લખેલું છે. મિત્રો, એક બીજું પણ ન્યૂઝપેપર હતું જેને રાતોરાત બંધ થતું અટકાવવા માટે શું કરવામાં આવ્યું હતું? તો કે એને રાતોરાત બંગાળી ભાષામાંથી ઇંગ્લિશ ભાષાની અંદર કન્વર્ટ કરી દેવામાં આવ્યું અને એ ન્યૂઝપેપર હતું મિત્રો અમૃત બાજાર પત્રિકા, અને એના સ્થાપક હતા મિત્રો શિશિર કુમાર ઘોષ અને મોતીલાલ ઘોષ. તો મિત્રો, આ વર્નાક્યુલર પ્રેસ એક્ટ જે છે એને ભારતીય પ્રેસની સ્વતંત્રતા જે છે એને હણી લીધી હતી. આભાર મિત્રો.